નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલા મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો દંડ વસૂલવાને બદલે જેલ ભેગા કરો તેવું હર્ષ સંઘવીએ નિવેદન આપ્યું છે. મિત્રો, ખાસ કરીને ટ્રાફિકના નિયમો તોડનારાઓને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની ચેતવણી. કહેવામાં આવ્યું છે કે 365 દિવસ પોલીસ ડ્રાઈવ ચલાવવામાં આવે તેવું કરો અને રોંગ સાઈડમાં આવતા વાહન ચાલકો, વધારે સ્પીડમાં ચલાવતા વાહન ચાલકોને મિત્રો જે છે તેમને રોજે રોજ મિત્રો જે છે તે દંડ ફટકારવાને બદલે સીધા જેલ ભેગા કરો તેવું કહેવામાં આવ્યું છે. હાથમાં મિત્રો 10 દિવસ પાટી પકડશે જેલમાં તો બધું સરખું થઈ જશે તેવું પણ હર્ષ સંઘવીએ જણાવ્યું. રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ મિત્રો અમદાવાદમાં શોર્ટ ફિલ્મ સ્પર્ધાના સત્કાર સમારોહમાં હાજરી આપી હતી. ત્યાં તેમણે મિત્રો માહિતી આપી છે કે જેટલા પણ વ્યક્તિઓ એવા છે કે જે ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન કરે છે તો તેવા વ્યક્તિઓને મેમો ફાડવાની બદલે, દંડ કરવાની બદલે સીધા જેલ ભેગા કરો, 10 દિવસ જેલમાં રહેશે તો બધું સરખું થઈ જશે તેવી જાહેરાત કરવામાં આવી છે. તો મિત્રો, હર્ષ સંઘવીની આ વાતથી તમે સહેમતિ ધરાવો છો કે નહીં તે કોમેન્ટમાં લખીને જણાવી દેજો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લે તો હવે આ 5 રૂપિયાના સિક્કાઓ થશે બંધ. તો જો મિત્રો તમારી પાસે પણ 5 રૂપિયાના સિક્કાઓ હોય તો આ સમાચાર જાણી લેજો. દેશભરમાં મિત્રો ચર્ચાનો વિષય બન્યો છે કે 5 રૂપિયાનો સિક્કો હવે બંધ થઈ જશે. અત્યારે મિત્રો બજારમાં 5 રૂપિયાના બે પ્રકારના સિક્કાઓ જે છે તે અસ્તિત્વમાં છે. એક તો મિત્રો જે પિત્તળનો બનેલો સિક્કો છે તે અને બીજો મિત્રો જે જાડો ધાતુનો બનેલો સિક્કો છે તે. મિત્રો, આ બંને સિક્કા તમે જોયા જ હશે. એક જાડો ખૂબ જ 5 રૂપિયાનો સિક્કો જે પહેલા આવતો અને અત્યારે જે નવા સિક્કા આવ્યા છે તે નવા છે. અને મિત્રો આપને જણાવી દઈએ કે આ જાડા સિક્કા જે છે તે છાપવાનું હવે સરકારે બંધ કરી દીધું છે. વાસ્તવમાં મિત્રો આ સિક્કાઓનો ઉપયોગ બ્લેડ બનાવવામાં થઈ રહ્યો છે, જેના કારણે સરકારને આર્થિક નુકસાન થઈ રહ્યું છે. આ જ મિત્રો મુખ્ય કારણ છે કે આરબીઆઈએ ધીમે ધીમે આ પ્રકારના સિક્કાઓને બજારમાંથી હટાવવાનો નિર્ણય લીધો છે. તો મિત્રો હવે આ ધાતુના જે જાડા સિક્કા છાપવાનું ઓછું બંધ કરી દીધું છે, જેને લઈને અત્યારે માર્કેટમાં પણ આવા સિક્કાઓ લોકોને ઓછા દેખાવાના શરૂઆત થઈ ગઈ છે. પ્લસ મિત્રો આ સિક્કાઓ ઘણા બધા જૂના પણ છે. તો જો મિત્રો તમારી પાસે પણ આવા કોઈ જૂના સિક્કાઓ હોય તો મિત્રો તમારે કોઈ ડરવાની જરૂર નથી, કારણ કે હવે આવા સિક્કાઓ જે છે તે ઓછા ભલે થઈ ગયા, પરંતુ હજુ પણ આ પ્રકારના સિક્કાઓ બંધ નથી થયા. જ્યાં મિત્રો આ પ્રકારના સિક્કા છાપવાના બંધ થઈ ચૂક્યા છે, પરંતુ હજુ પણ આ પ્રકારના સિક્કાઓ જે છે તે ચલણમાં રખાયા છે. ત્યારબાદ મિત્રો જાણીએ તો જો તમે પણ એટીએમમાંથી પૈસા ઉપાડતા હોય તો આ સમાચાર ખાસ જાણી લેજો. મિત્રો, એટીએમમાંથી પૈસા ઉપાડવાના નિયમો જે છે તે બદલાઈ જ રહ્યા છે. આપને મિત્રો જણાવી દઈએ કે 2025થી ઘણા બધા નિયમોમાં ફેરફાર થઈ રહ્યો છે. તે જ રીતના એટીએમમાં પણ હવે મિત્રો પૈસા ઉપાડવામાં ફેરફારો થઈ રહ્યા છે. હવે મિત્રો તમને જણાવી દઈએ કે નિયમ પ્રમાણે હવે દેશભરમાં પસંદગીના એટીએમમાં રોકડ ઉપાડી શકાશે. કેવી રીતના મિત્રો આ કામ કરશે સુવિધા તે તમને જણાવી દઈએ તો મિત્રો પહેલા તમે એટીએમમાં જે રીતના પૈસા કાઢતા તેવી જ રીતના કાઢવાના છે, પરંતુ હવે નિર્ધારિત સમયમાં જ તમારે પૈસા લઈ લેવા પડશે. એટલે કે એટીએમમાંથી જે પૈસા આવે છે તે મિત્રો તમારે માત્ર 15થી 30 સેકન્ડની અંદર જ લઈ લેવાના રહેશે. મિત્રો, જો તમે આ પૈસા નહીં લો તો મિત્રો એટીએમનું મશીન જે છે તે ફરીથી બંધ થઈ જશે અને જે પૈસા તમારા બહાર આવેલા છે તે મિત્રો પાછા જતા રહેશે. પછી મિત્રો તે સુનિશ્ચિત પણ કરવામાં આવશે કે આ રકમ તમારા ખાતામાં ફરીથી જમા થઈ જશે. ટૂંકમાં મિત્રો હું મારી ભાષામાં તમને સમજાવી દઉં તો જ્યારે તમે પૈસા કાઢવા જાઓ છો ત્યારે મિત્રો એટીએમમાં તમે બધી ડિટેલ્સ નાખીને જ્યારે પૈસા બહાર આવે છે તે લેવામાં જો તમે હવે મોડું કરશો તો નવા નિયમ પ્રમાણે આ પૈસા જે છે તે પાછા અંદર મશીનમાં જતા રહેશે અને આ પૈસા મિત્રો તમારા બેંકમાં ફરી એકવાર તમારા ખાતામાં ઉમેરાઈ જશે. આ પૈસા જે છે તે ગ્રાહકોની સુરક્ષા ખાતે આ જે છેતરપિંડી અત્યારે મિત્રો થઈ રહી છે તેવી પ્રકારની છેતરપિંડીને રોકવા માટે મિત્રો જે છે તે ખાસ કરીને એટીએમમાં આ ફેરફાર કરવામાં આવ્યો છે, જેથી તમારા પૈસા સુરક્ષિત રહી શકે. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જાણી લઈએ તો પરિણીત લોકોને 46,000 રૂપિયાની સહાય મળશે. મિત્રો, તમે નેશનલ પેન્શન સ્કીમ એટલે કે એનપીએસ વિશે ના જાણતા હોય તો તમને જણાવી દઈએ, આ એક નવી યોજના છે જેમાં પરિણીત પરિવારો હોય તેમને મિત્રો સરકાર સહાય આપે છે. આ પ્રકારની જે યોજના છે મિત્રો એનપીએસ યોજના, તેમાં જે છે તે તમારે મિત્રો વાર્ષિક તમારી સુવિધા અનુસાર પૈસા જમા કરવાના રહેશે. એટલે કે પરિણીત જે કપલ હોય છે, જે જોડી હોય છે તે મિત્રો પતિ અને પત્નીને જે છે તે દર વર્ષે તમારી જેટલી પણ સુવિધા અને સગવડ હોય તે પ્રમાણે આ યોજનામાં પૈસા જમા કરતા રહેવાના રહેશે. 1000 રૂપિયાનું પણ મિત્રો તમે રોકાણ શરૂ કરી શકો, ત્યાંથી લઈને અનલિમિટેડ તમે જમા કરી શકો છો. એનપીએસ ખાતું જે છે તે મિત્રો 60 વર્ષની ઉંમરે પરિપક્વ થાય છે. એટલે કે 60 વર્ષ સુધી તમે જે પૈસા જે મિત્રો જમા કર્યા હશે એનપીએસ હેઠળ આ યોજનામાં, તે પૈસા તમને 60 વર્ષની ઉંમરે અથવા તો 65 વર્ષે જોતા હોય તો ત્યાં સુધી પણ તમે જમા કરી શકો. 60 અથવા 65 વર્ષની ઉંમરે તમને આ પૈસા મળશે. આ રકમ મિત્રો તમારા વૃદ્ધાવસ્થા માટે ખૂબ જ ઉપયોગી રહેશે, કારણ કે જ્યારે વૃદ્ધાવસ્થા આવે છે ત્યારે પૈસાની ખૂબ જ જરૂર હોય છે. તો વૃદ્ધાવસ્થા માટેના પૈસાનું રોકાણ તમે અત્યારથી કરી શકો, તેથી જ્યારે મિત્રો તમને આવશ્યકતા પડે વૃદ્ધાવસ્થામાં ત્યારે તમે આ પૈસા વાપરી શકો. અને તેનું રોકાણ મિત્રો વાર્ષિક 1000 રૂપિયાથી પણ શરૂ થાય છે. તો મિત્રો વાર્ષિક 1000 રૂપિયા આપણા માટે કાંઈ ના કહેવાય. તો મિત્રો તમારે આ રોકાણ શરૂ કરી દેવું જોઈએ, જેથી જ્યારે મિત્રો આપણી ઉંમર બને છે 60-65 વર્ષની ત્યારે આ પૈસા આપણા કામમાં આવી શકે. તો મિત્રો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે માહિતી મેળવી લઈએ તો કેન્સરની દવા હવે મળી ગઈ છે. નવા રિપોર્ટ સામે આવ્યા છે. મિત્રો કેન્સર ખૂબ જ ઘાતકી રોગ માનવામાં આવે છે અને એક જીવલેણ રોગ છે, પરંતુ હવે ડરવાની જરૂર નથી. જીવલેણ કેન્સરનો ઈલાજ જે છે તે મિત્રો શોધી રહેલા વિશ્વમાં રશિયાએ દાવો કર્યો છે. તેણે મિત્રો કેન્સરની રસી બનાવી છે. રશિયાના મિત્રો સ્વાસ્થ્ય મંત્રાલયે મંગળવારે જ આ જાણકારી આપી છે. રશિયન સમાચાર એજન્સી ટાસ કહે છે કે આ રસી આવતા વર્ષથી રશિયન નાગરિકોને મફતમાં આપવામાં આવશે. એટલે કે મિત્રો જેમ કોરોનાની રસી આપવામાં આવી હતી તેમજ હવે કેન્સરની પણ રસીઓ ત્યાંના લોકોને આપવામાં આવશે, એ પણ મફતમાં, જેથી મિત્રો ભવિષ્યમાં આ રોગ જે છે તે કોઈ પણ વ્યક્તિને ના થાય. રશિયાના મિત્રો સ્વાસ્થ્ય મંત્રાલયના રેડિયોલોજી મેડિકલ રિસર્ચ સેન્ટરના ડાયરેક્ટરે કહ્યું છે કે તેમની mRNA રસી બનાવવામાં આવી છે, જે મિત્રો આ સદીની સૌથી મોટી શોધ છે, કારણ કે કેન્સર જેવા મોટા જીવલેણ રોગની રસી શોધવી તે મિત્રો આ સદીની સૌથી મોટી શોધ ગણાશે, કારણ કે મિત્રો આ રોગ ખૂબ જ ઘાતકી છે, લોકોનો જીવ લઈને જાય છે. ત્યારે અત્યારથી જો રસી આપવામાં આવશે તો લોકોના જીવ બચી જશે તેવું મિત્રો રશિયાના મિત્રો ત્યાંના લોકોને કહેવું છે. અને આ રસી જે છે તે રશિયાના લોકોને 2025ની અંદર આપવાની શરૂઆત પણ થઈ જવાની છે. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે માહિતી મેળવી લીધો. ખેડૂતોએ આજે ટ્રેન બ્લોક કરી. મિત્રો, સંયુક્ત કિસાન મોરચાના સાથે મિત્રો જે અત્યારે આંદોલન, ખેડૂત આંદોલન ચાલી રહ્યું છે દિલ્હી અને પંજાબની વચ્ચે, ત્યારે મિત્રો તમને જણાવ્યું હતું કે 18 ડિસેમ્બરે મોટું આંદોલન થવાનું છે, તે મિત્રો આજે થયું પણ. અને આપને જણાવી દઈએ કે તમામ પાક અને અન્ય ખેડૂતોની માગણીઓ પર જે મિત્રો ખેડૂતોએ માગણી કરી છે કે એમએસપીની ગેરંટી આપવામાં આવે, તો આ દરેક ખેડૂતોની માગણીઓ સામે ખેડૂતો લડી રહ્યા છે. તેમણે મિત્રો આજે રાજ્યસભામાં રેલ રોકો આંદોલનની જાહેરાત કરી હતી. એટલું જ નહીં પરંતુ મિત્રો ફિરોઝપુર રેલવે સ્ટેશન પર ખેડૂતોએ ટ્રેન પણ બ્લોક કરી દીધો હતો. ટ્રેક જામ કરવાની સાથે મિત્રો માહિતીને કારણે મુસાફરો સ્ટેશન પર પહોંચ્યા નહોતા, જેના કારણે સ્ટેશન ઉપર શાંતિ છવાઈ ગઈ હતી. આપને જણાવી દઈએ કે મિત્રો સરકાર સમક્ષ અત્યારે ખેડૂતો પોતાની માગણીઓ સાથે ધરણા ધરી રહ્યા છે અને હવે એક મોટા પાયે મિત્રો આ આંદોલન જે છે તે આગળ વધી રહ્યું છે. મિત્રો, ખાસ કરીને આ આંદોલનને લગભગ હવે 10થી 12 મહિના થઈ ચૂક્યા છે. વારંવાર આંદોલનને લઈને મિત્રો સમાચાર આવતા હોય છે, છતાં પણ હજુ સુધી સરકાર તરફથી ખેડૂતોની માગણી સ્વીકારવામાં નથી આવી. અવારનવાર ખેડૂતો મિત્રો જ્યારે આંદોલનને વધારે છે ત્યારે તેમના પર ટીયર ગેસ પણ છોડવામાં આવે છે. અનેકો પ્રકારના મિત્રો ઘટના બનતી હોય છે, ઘણા બધા ખેડૂત મિત્રોને ઈજા પણ થતી હોય છે. છતાં પણ મિત્રો હજુ આનું સમાધાન નથી આવ્યું અને ક્યારે આવશે તે પણ મિત્રો આપણને કોઈ જાતની ખબર નથી. ભવિષ્યમાં મિત્રો ખેડૂતોની કોઈ માગણી સ્વીકારાશે ત્યારે જ મિત્રો આ આંદોલનનો અંત આવશે તેવું દેખાઈ રહ્યું છે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી તો રાહુલ ગાંધીનું જીએસટીને લઈને મોટું નિવેદન. મિત્રો, લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધીએ જીએસટીને લઈને મોદી સરકાર ઉપર મોટી મિત્રો ઘેરાબંધી કરી છે, નિશાન સાધ્યા છે. આપણે મિત્રો જણાવી દઈએ કે 21 ડિસેમ્બરે મોટી જીએસટીની બેઠક નોંધાવાની છે. આ બેઠકની અંદર જે છે તે મિત્રો ખાસ કરીને કઈ વસ્તુઓ સસ્તી કરવી, કઈ વસ્તુઓ મોંઘી કરવી તેના ઉપર સમીક્ષા કરવામાં આવશે. કઈ વસ્તુઓ પર જીએસટીના ભાવ વધારવા, કઈ વસ્તુઓ પર ઘટાડવા, ત્યારે તેની મિત્રો સમીક્ષા જે છે તે 21 ડિસેમ્બરે જે છે તે જીએસટીની બેઠકમાં થવાની છે. તે પહેલા જ મિત્રો રાહુલ ગાંધીએ જીએસટીને લઈને મોદી સરકાર ઉપર નિશાન લગાવ્યા છે. તેમણે જણાવ્યું કે મૂડીવાદીઓને છૂટ આપવાનું અને સામાન્ય ગરીબ લોકો પાસેથી લૂંટવાનું આ એક મોટું ઉદાહરણ છે જીએસટી. એક તરફ મિત્રો કોર્પોરેટ ટેક્સની સરખામણીમાં આવકવેરો સતત વધી રહ્યો છે, તો બીજી તરફ મોદી સરકાર ગબ્બરસિંહે ટેક્સમાંથી વધુ વસૂલવાની તૈયારી કરી રહી છે. ટૂંકમાં મિત્રો જે છે તે ખાસ કરીને રાહુલ ગાંધીએ ટેક્સ મુદ્દે મોદી સરકારને ઘેરીને એવું જણાવ્યું છે કે મોદી સરકાર ગરીબો અને મધ્યમ વર્ગના લોકો પાસેથી મિત્રો જે છે તે લૂંટવાનું કામ કરી રહી છે. મિત્રો, રાહુલ ગાંધીની આ વાતથી તમે સહેમત છો કે નહીં કોમેન્ટમાં લખીને જણાવી દેજો, કારણ કે જ્યારથી જીએસટી બહાર પડ્યો છે, જીએસટી લાગુ થયો છે, ત્યારથી સામાન્ય વસ્તુઓના મિત્રો ભાવ પણ વધી ગયા છે, કારણ કે દરેક વસ્તુઓ પર 18%નો જીએસટી લાગે છે, જેનો ભાવ મિત્રો તમારે ચૂકવવો પડતો હોય છે. તો મિત્રો રાહુલભાઈની આ વાતથી તમે કેટલા ટકા સહેમતિ ધરાવો છો જણાવી દેજો.
ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો આપણે માહિતી મેળવી તો રેશનકાર્ડ જો તમારી પાસે હોય તો આ સમાચાર ખાસ જાણી લેજો. પછી તમે અનાજ લેતા હોય કે ના લેતા હોય તેનાથી કોઈ ફરક નહીં પડે, પરંતુ તમારા ઘરે જો મિત્રો રેશનકાર્ડ હોય તો આ સમાચાર સૌથી મહત્વપૂર્ણ છે. આ નિર્ણય મિત્રો રાજ્ય સરકારે લીધો છે અને ગરીબોને આપવામાં આવતું અનાજ જે છે તે મિત્રો હવે પેકેટમાં આપવામાં આવશે તેવી જાહેરાત કરવામાં આવી છે. જેમાં મિત્રો કેટલીક ફરિયાદ સરકાર તરફથી આપવામાં આવતા અનાજની ક્વોલિટીને લઈને મળી છે. રાજ્ય સરકાર મિત્રો ગરીબોને આપવામાં આવતા અનાજમાં કોઈ પણ પ્રકારની મિલાવટ ના થાય અને ગુણવત્તાયુક્ત અનાજ મળી રહે તે માટે મહત્વનું પગલું લીધું છે. કારણ કે ઘણી વખત એવું બને છે કે સરકાર સારી કક્ષાનું અનાજ આપે છે, પરંતુ દુકાનદારો જે છે તે બકવાસ ક્વોલિટીનું અનાજ આપતા હોય છે. તો હવે સરકાર પેકેટવાળું અનાજ આપશે, જેથી મિત્રો તેને સીધા લોકોને આપવામાં આવશે, ત્યારબાદ લોકો જ ખોલશે તે પેકેટ. અને મિત્રો ઈ કેવાયસીને લઈને પણ સમાચાર છે કે અત્યારે રેશન કાર્ડનું ઈ કેવાયસીની પ્રક્રિયા ખૂબ જ મોટા પાયે ચાલી રહી છે, ત્યારે મોટી જાહેરાત કરવામાં આવી છે સરકાર તરફથી. રાહતના સમાચાર છે કે જો તમે રેશન કાર્ડનું ઈ કેવાયસી નહીં કરાવ્યું હોય, ઈ કેવાયસી વગર પણ અનાજ મળતું રહેશે તેવી જાહેરાત ખાસ કરીને મિત્રો મંત્રીઓ દ્વારા કરવામાં આવી છે. પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાએ જાહેરાત કરી દીધી છે કે જે તમે ઈ કેવાયસી નહીં કરાવ્યું હોય રેશન કાર્ડનું તો પણ મિત્રો તમને અનાજ મળતું રહેશે. જો કે મિત્રો 31 ડિસેમ્બર પહેલા ઈ કેવાયસીની તારીખ જાહેર કરી લેશે, તો મિત્રો તેનામાં તમારે વિલંબ ના કરવો જોઈએ. ઈ કેવાયસી વહેલી તકે કરાવી લેશો તેટલું તમારે ફાયદામાં રહેવાના છો. વાત કરીએ તો લોન ઉપાડનારાના આંકડા લગાતાર ગુજરાતમાં વધી રહ્યા છે. મિત્રો એક નવો સર્વે હાથમાં આવ્યો છે, જેમાં મિત્રો ખાસ કરીને આ સર્વેથી આપણને જાણવા મળશે કે ગુજરાતમાં લોકોની હાલત શું છે. કારણ કે ખરેખર મિત્રો લોન ઉપાડનારા કોણ હોય છે તે પણ તમને જણાવી દઉં તો મોટા ભાગના લોન ઉપાડનાર ખેડૂતો, મધ્યમ વર્ગના અને ગરીબ લોકો હોય છે. અને આ જ લોન ઉપાડનારાનો આંકડો મિત્રો લગાતાર ગુજરાતમાં વધી રહ્યો છે. મિત્રો આંકડા પ્રમાણે સહકારી બેંકોમાંથી ખેડૂતોએ લીધેલી 3,64,000 કરોડ રૂપિયાની લોન ખેડૂતોએ લીધેલી છે. ગુજરાતના ખેડૂતો મિત્રો દેવાદાર કરોડની કૃષિની લોન લઈ રહ્યા છે. ત્યારે આપને મિત્રો જણાવી દઈએ કે દર વર્ષની તુલનામાં છેલ્લા 3 વર્ષની તુલનામાં ખેડૂતોએ આ વર્ષે 37% લોન વધારે લીધી છે. એટલે કે મિત્રો તમે આનાથી અનુમાન લગાવી શકો કે છેલ્લા 3 વર્ષથી ખેડૂતોની શું હાલત છે. 2023 અને 24માં કૃષિ લોન લેવાનો નાક 1,41,000 કરોડ વધ્યો છે, જેનાથી મિત્રો આપણને ખબર પડી જાય કે આ વર્ષે કેટલા લોકોએ વધારે લોન લીધેલી છે, કારણ કે આ વખતે ખૂબ જ ખરાબ વર્ષ ઘણા લોકો માટે ગયું છે. ખાસ તો મિત્રો ખેડૂતોમાં પણ અતિ ભારે અતિવૃષ્ટિ થઈ, ઘણા બધા વરસાદ વાવાઝોડા આવ્યા, જેનાથી પાક નિષ્ફળ થતા ઘરનું ગુજરાન ચલાવવા માટે પણ ખેડૂતો લોન લઈ રહ્યા છે. તેની સાથે હીરા ઉદ્યોગમાં પણ મંદી આવેલી જોવા મળી છે. અન્ય દરેક ઉદ્યોગોમાં મંદી છે, જેનાથી લોકો ગુજરાન ચલાવવા માટે પણ લોન લઈ રહ્યા છે, જેનું મુખ્ય કારણ છે કે આ વર્ષે લોન ઉપાડનારાનો આંકડો વધ્યો છે. તો મિત્રો તમારી પાસે કેટલી લોન ઉપાડેલી છે તમે ખુદ તે પણ મિત્રો કોમેન્ટમાં લખીને જણાવી દેજો, જેથી અમને ખબર પડી જાય કે કેટલા લોકો જે છે તે કેટલી અંદાજિત લોન લઈ રહ્યા છે.
ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જાણી લે તો આજના સૌથી મોટા ખેડૂત સમાચાર આવી રહ્યા છે. વાત કરીએ તો આવનારા દિવસોમાં મિત્રો તડતડતી ઠંડીનો રાઉન્ડ જે છે તે યથાવત રહેવાનો છે. કપાસના ભાવમાં મિત્રો મંદી જે છે તે યથાવત જોવા મળી રહી છે. ત્યારે મણે મિત્રો 10 રૂપિયાનો ઘટાડો આજે પણ થયો. આજના કપાસના ભાવ 1420 રૂપિયાની એવરેજ સપાટીએ બોલાયા. ત્યારબાદ મિત્રો સીસી દ્વારા કપાસની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે તો બજારને ટેકો મળશે તેવું પણ જાણવા મળ્યું. તે સિવાય મિત્રો તલની વાત કરીએ તો કાળા તલમાં આજે મોટી તેજી જોવા મળી. મણે 100થી 150 રૂપિયાનો આજે વધારો થયો અને ઊંચામાં ઊંચા કાળા તલના ભાવ 4700 રૂપિયા બોલાયા. ત્યારબાદ ડુંગળીના ખેડૂતોની મિત્રો વાત કરીએ તો 20% સુધી હવે મિત્રો ડ્યુટી જે છે તે હટાવો તો ખરીફ આખરની ડુંગળી જે છે તેને મિત્રો ખાસ કરીને આગળ ભવિષ્યમાં ચાન્સ મળશે તેવી જાહેરાત. તેની સાથે મિત્રો લાલ ડુંગળી 6500 થેલાના વેપારમાં 150થી લઈને 650 રૂપિયાની સપાટી આજે ભાવ બોલાયો. અને ચણાની વાત કરીએ તો ચણાનું વાવેતર મિત્રો વધ્યું છે આ વર્ષે તેવા અહેવાલો આવતા ભાવમાં આજ રોજ મિત્રો ઘટાડો નોંધાયો છે. તો મિત્રો આ દરેકે દરેક જે છે તે ખેડૂત સમાચાર જે છે તે મિત્રો ખાસ કરીને બજાર ભાવને લઈને તમે મિત્રો આ તમારા ગામમાં કેટલા બજાર ભાવ બોલાઈ રહ્યા છે તે પણ કોમેન્ટમાં લખીને જણાવી શકો છો. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી તો શું હવે તમારી ગાડી મફતમાં ચાલશે? કારણ કે મિત્રો વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીએ મોટી જાહેરાત કરી છે. ગુજરાતમાં પ્રવાસે આવ્યા હતા મોદીજી, ત્યારે તેમણે સુરેન્દ્રનગરમાં જંગી સભા સંબોધી હતી અને આ સભામાં તેમણે 300 યુનિટ મફત વીજળી અને સોલાર વીજળી વિશે સમજાવતા કહ્યું હતું કે મારી પાસે એવો પ્લાન તૈયાર છે કે તમે તમારા વાહન જે છે તે હવે મફતમાં ચાકી શકશો, એટલે કે પેટ્રોલ મફત. ત્યારે મિત્રો પેટ્રોલ કે ડીઝલનો ખર્ચ પણ તમારે હવે નહીં થાય, વાહનો મફતમાં ચાલશે. બીજા નંબરે તમારું વીજળીનું બિલ પણ ઝીરો આવશે. આવનારા સમયમાં પ્રધાનમંત્રી મોદી ઇલેક્ટ્રોનિક વાહનોને લઈને સૂર્યાપુર ભરપૂર ઉપયોગ કરવાની જાહેરાત અને યોજનાઓ ઘડી રહ્યા છે. એટલે કે મિત્રો મોદીજી જ્યારે ગુજરાત પ્રવાસે આવ્યા હતા ત્યારે તેમણે એવું જણાવ્યું હતું કે ભવિષ્યની અંદર મોદી સરકાર પાસે એવો પ્લાન છે કે જેનાથી તમારી ગાડી પણ મફતમાં ચાલશે, બીજા નંબર ઉપર તમારે વીજળી પણ મફતમાં મળશે, વીજળી અને પેટ્રોલ ડીઝલના બિલ તમારે નહીં ભરવા પડે. તો મિત્રો તમારું શું કહેવું છે, શું ખરેખર મોદી સરકાર આવી કોઈ નવી યોજના લઈને આવી શકે કે જેમાં મફત પેટ્રોલ ડીઝલ અને વીજળી મળે? કોમેન્ટમાં લખીને જણાવી દેજો. તો મિત્રો ત્યારબાદ મહત્વના સમાચાર જોઈ લઈએ તો શું સ્માર્ટ મીટર ફરજિયાત લગાડવામાં આવશે? મિત્રો સ્માર્ટ મીટરનો મુદ્દો જે છે તે ઘણા સમયથી ચાલી રહ્યો છે, તો ગુજરાતના ઘરે ઘરે હવે સ્માર્ટ મીટર લાગશે કે નહીં તેને લઈને નવા સમાચાર. મિત્રો આ જે નવા સમાચાર આવ્યા છે તેમાં સ્માર્ટ મીટર ફરજિયાત કરવામાં આવ્યા છે, પરંતુ તે માત્ર ને માત્ર નવા ઘર માટે અને સોલારવાળા ઘરોમાં જ કરવામાં આવ્યા છે. એટલે કે મિત્રો જો કોઈ વ્યક્તિ હવે નવા બાંધકામનું નવું મકાન બનાવે છે તો હવે દરેકે દરેક નવા બાંધકામ ધરાવતા ઘરની અંદર જે છે તે મિત્રો ખાસ કરીને સ્માર્ટ મીટર જ લાગશે. અને તદ્દન જે સોલારવાળા પણ જેટલા પણ ઘરો છે અત્યારે તો આ દરેકે દરેક સોલારવાળા ઘરોમાં પણ સ્માર્ટ મીટર જ મિત્રો લગાવવામાં આવશે. આપણે મિત્રો જણાવી દઈએ તો તદુપરાંત મીટરની નવી અરજી અને સોલાર પેનલ લગાવનારને ત્યાં પણ ફરજિયાત સ્માર્ટ મીટર લગાવવાની શરૂઆત થશે.
અત્યાર સુધીમાં મિત્રો વીજ કંપનીએ 48,000થી વધારે લોકોની ઘરે સ્માર્ટ મીટર ફિટ કરી દીધા છે. જેમને મિત્રો ત્યાં સ્માર્ટ મીટર લાગશે તેમણે મહિનામાં બિલ ભરવાનું પણ રહેશે 2 મહિનાની જગ્યાએ. તો મિત્રો ડીજીવીસીએલ દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે કે જેટલા પણ લોકો નવું મકાન બનાવશે અને સોલાર લગાવેલા છે ઘરમાં તે દરેક લોકોને સ્માર્ટ મીટર લગાવવા જ પડશે. હવે ઘણા બધા લોકોએ તેનો વિરોધ પણ કર્યો હતો, કારણ કે સ્માર્ટ મીટરથી લોકોનું એવું માનવું છે કે વધારે બિલ આવતા હોય છે. તો મિત્રો જે પણ લોકોના નવા બાંધકામ નથી અને સોલાર નથી તેવા લોકો સાદા મીટર પણ વાપરી શકે છે. તો મિત્રો સાદા મીટર બરાબર છે કે સ્માર્ટ મીટર, તમારું શું માનવું છે જણાવી દેજો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો આપણે માહિતી મેળવેલી તો ખેડૂતોના ખાતામાં પૈસા આવશે. મિત્રો 60 વર્ષથી વધારે ઉંમરના તમામ પરણી ગયેલા ખેડૂત પરિવાર માટે આ મહત્વની યોજના છે. આ યોજના મિત્રો ખાસ કરીને આ યોજનાની અંદર પરિણીત ખેડૂત પરિવારને દર મહિને 18,300 રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવશે. આ યોજનાનું મિત્રો નામ છે પ્રધાનમંત્રી વય વંદના યોજના. આ યોજનામાં જોડાવા માટે મિત્રો પતિ પત્નીના તમામ પુરાવા ઓનલાઈન તમારે અપલોડ કરવાના રહેશે અને જેમાં મિત્રો પતિ અને પત્નીએ ભરેલા પ્રીમિયમની પૂરેપૂરી રકમ સાથે તમને 18,300 રૂપિયા બેંક ખાતામાં જમા થઈ જશે. તો જો મિત્રો તમારે પણ 18,300 રૂપિયાની સહાય મેળવવી હોય અને તમે એક ખેડૂત પરિવાર હોય તો તમે પણ પ્રધાનમંત્રી વય વંદના યોજનામાં અરજી કરી શકો. આ યોજના અંતર્ગત સરકાર જે છે તે પરિણીત ખેડૂત પરિવારને 18,000 રૂપિયા આપી રહી છે. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી આપી દઈએ તો ખાસ કરીને ખેડૂત નોંધણીને લઈને મોટો સર્વે હાથ ધરવામાં આવ્યો છે. મિત્રો તમને ખબર હશે કે જે ખેડૂત નોંધણી અત્યારે ફરજિયાત કરવામાં આવી છે તે ખેડૂત નોંધણી વગર 2000ના હપ્તા પણ બંધ થઈ જશે, જે તમે સાંભળ્યું જ હશે. તેના મિત્રો આંકડા સામે આવ્યા છે. અત્યારે ખેડૂત નોંધણી ફાર્મર રજિસ્ટ્રી પોર્ટલમાં 33%થી વધારે ખેડૂતોની નોંધણી જે છે તે અત્યારે કરવામાં આવી છે ગુજરાતની અંદર. એટલે કે 33% એવા ખેડૂતો છે કે જેમણે ખેડૂત નોંધણી પૂરી કરી દીધી છે અને સમગ્ર ભારતમાંથી ગુજરાત 10મા નંબરે આવે છે. 10મા નંબરે મિત્રો ખેડૂતોએ જે છે તે વધારે નોંધણી કરેલી છે. રાજ્યમાં ટોટલ મિત્રો 66 લાખ ખેડૂતોના લક્ષ્ય સામે માત્ર હજુ 22 લાખ ખેડૂતોએ જ નોંધણી પૂરી કરી છે. 25% નોંધણી પૂર્ણ થતાં ભારત સરકાર તરફથી ગુજરાત સરકારને મળશે 82 કરોડનો પ્રોત્સાહક ભેટ. તેની સાથે મિત્રો 50% નોંધણીનો લક્ષ્યાંક પર જ્યારે મિત્રો પૂરો થશે ત્યારે મિત્રો 123 કરોડની પ્રોત્સાહક ગ્રાન્ટ મળશે ગુજરાત સરકારને. એ મિત્રો એટલા માટે કે જેટલા પણ ખેડૂતો નોંધણી કરતા જશે તેટલા ખેડૂતો માટેના 2000 રૂપિયાના હપ્તા જે છે તે સરકાર ગુજરાત સરકારને પહોંચાડશે. એટલે કે મિત્રો જો તમે આ ખેડૂત નોંધણી નહીં કરાવો તો મિત્રો તમને કોઈ પણ સરકારી યોજનાનો લાભ નહીં મળે, 2000 રૂપિયાનો હપ્તો પણ નહીં મળે. તો હજુ પણ ના કરાવી હોય તો વહેલી તકે કરાવી લેજો, કારણ કે ગુજરાતમાં માત્ર હજુ 33થી 25% જ નોંધણી થઈ છે. પોણા ભાગના ખેડૂતોની મિત્રો હજુ નોંધણી કરાવવાની બાકી છે. તો મિત્રો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે માહિતી મેળવી લઈએ તો જો તમારા ફોન ઉપર આ નામે ફોન આવે છે તો ખાસ ચેતી જજો. મિત્રો પ્રધાનમંત્રી મોદીએ સ્ટેપ બાય સ્ટેપમાં કહીને જણાવી દીધું છે. ખાસ મિત્રો આ જાહેરાત સ્વયં મોદીજી દ્વારા કરવામાં આવી છે, તો આ સમાચારને હલકામાં ના લેતા.
આજકાલ મિત્રો ડિજિટલ ફ્રોડ વધી રહ્યા છે. ડિજિટલ અરેસ્ટ નામની નવી બલા અસ્તિત્વમાં આવી છે, એટલે કે તમને ઓનલાઈન મોબાઈલ દ્વારા લૂંટવામાં આવી શકે છે. જેમાં મિત્રો ઠગબાજો જે છે તે સરકારી ઓફિસરને નામે તમને ફોન કરે છે, એટલે કે તમારા ઉપર ફોન આવશે ત્યારે કોઈ સરકારી ઓફિસર બોલું છું તે કરીને વાત કરશે. ત્યારબાદ મિત્રો જે છે તે આજકાલ આ બલાને કારણે લોકો ખૂબ જ ડરી રહ્યા છે. પ્રધાનમંત્રી મોદીએ પણ મિત્રો આજે મન કી બાતના 115મા એપિસોડની અંદર આ મામલો ઉઠાવ્યો અને જણાવ્યું છે કે લોકોએ આ પ્રકારના દરેક ફેક કોલથી સાવધાન રહેવું. જો કોઈ પણ તમારા ફોન કરીને એવું જણાવે છે કે હું સરકારી કોઈ પણ કર્મચારી છું અને તમારા આ સરકારી કર્મચારી હોવાના નામે મિત્રો તમારી પાસે કોઈ પણ પ્રકારની પ્રાઇવેટ ઇન્ફોર્મેશન માગે છે, એટલે કે બેંકને લગતી કોઈ માહિતી, તમારી પર્સનલ કોઈ માહિતી અથવા તો પૈસા માગે છે, તો પણ મિત્રો તમારે આપવાના નથી, કારણ કે ઠગબાજોનો આ લૂંટવાનો એક તરીકો છે જેનાથી મિત્રો તમારે બચીને રહેવાનું છે. તો ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી તો ભિખારીને પૈસા આપતા પહેલા જાણી લેજો, નહીતર થશે જેલ. મિત્રો ખાસ કરીને 1 જાન્યુઆરી 2025થી જ નિયમો ફેરવાઈ રહ્યા છે. ઇન્દોરમાં ભિખારીને પૈસા આપવા ઉપર હવે એફઆઈઆર નોંધવામાં આવશે. સરકારના મિત્રો પાયલોટ પ્રોજેક્ટ હેઠળ ઇન્દોરને ભિક્ષાવૃત્તિ મુક્ત બનાવવાના પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે અને આ પાયલોટ પ્રોજેક્ટ ઉપર કામ કરવામાં આવશે. ભિક્ષુકોને 6 મહિના સુધી આશ્રય અને નોકરી ધંધા માટે મદદ કરવામાં આવશે. નોંધનીય છે કે મિત્રો ભિક્ષાવૃત્તિ વિરુદ્ધ દેશના 10 શહેરોમાં પાયલોટ પ્રોજેક્ટ ચલાવવામાં આવશે, એટલે કે જેટલા પણ ભિખારીઓ છે, ભિક્ષુકો છે, તેમને 6 મહિના સુધી જે છે તે આશ્રય એટલે કે રહેઠાણ પણ આપવામાં આવશે અને નોકરી ધંધા માટે પણ મદદ કરવામાં આવશે, જેનાથી તે લોકોને ભીખ માગવાની જરૂરિયાત ના પડે. દેશમાં મિત્રો 10 શહેરોમાં આ પાયલોટ પ્રોજેક્ટ ચલાવવામાં આવશે, જેમાં દિલ્હી, બેંગ્લોર, ચેન્નઈ, હૈદરાબાદ, ઇન્દોર, લખનઉ, મુંબઈ અને ગુજરાતનું અમદાવાદનો પણ સમાવેશ થયેલો છે. આ દરેક શહેરોની અંદર જે છે તે મિત્રો ભિખારીઓ માટે સ્પેશિયલ એક પાયલોટ પ્રોજેક્ટ ચલાવવામાં આવશે કે જેનાથી ખેડૂતોને અને આ દરેક એટલા પ્રકારના મિત્રો ભિખારીઓ છે તેમને રાહત મળી શકે, કારણ કે આ ભિખારીઓ ભીખ માગવાને બદલે પોતાના જાતથી મિત્રો કમાઈને ખાઈ શકે તે માટે આ પાયલોટ પ્રોજેક્ટ ચલાવવામાં આવી રહ્યો છે. તો મિત્રો તમારું શું કહેવું છે, ખરેખર ભિખારીઓ માટે આવા પાયલોટ પ્રોજેક્ટ ચલાવવા જોઈએ કે નહીં, કે જેનાથી તે પોતાનું ભીખ માગવાની બદલે પોતાના રીતે કમાઈને ખાઈ શકે? સરકારના નિર્ણય સાથે તમે કેટલા ટકા ખુશ છો તે જણાવી દેજો. હું તો મિત્રો સ્વયં 100% આ નિર્ણયથી સહમતિ ધરાવું છું.